રામ રામ ને સીતારામ બધાની જય ગાતરમાં. કેમ છો બધાય મજામાં? તો ભાઈ અટાણે હેને આપણા પાડોમાં હે ને કીપા સોંપે. જો અહીં જો જો સોંપતા જાય. જો ચલો કેવી રીતે સોંપે કીપા સોંપે ને માં.
હા, કીપા સોપે હો.
જોઈ લો, આપણે અહીંયા પાડોમાં જ છે. જો
સોપે નાખજો હો.
જો કેવી સોંપે.
કેમ છે, કેવી સોપે એ તો આવે
હા, આપણે તો એટલે હાથ ન વરે એવી જો તો લેતા જાય હતી.
થોડા તોય.
જોઈ લો, અહીંયા છે મારી મમ્મી.
હા,
જો
અમાર બહુ પાડોશી ઓછા માણસ ઉટકે ગયા.
હમ તો આપણે એટલી જ ખાટ રહી છે, આબુરે દીધી છે. તો ભાઈ આ હામિયા થાય. જો હામિયા થાય. જો કુતિયાણામાં હો ભાઈ મોટર આવે. જો
આ અહીંયા છે
ચાર જો મોટર આવે. જો આમ હાલે. જો ભાઈ, જો આપણે કુતિયાણા આવે ને હજે હામિયા ચાલુ હે રામાપીરના. જો જો ભાઈ આપણા કુતિયાણામાં જો કેમ જો ભાઈ રામાપીરના હામિયા આગળ આગળ જાય ને આપણે હે વાહે વાહે કુતિયાણા ગામ. ગામ ન કઈ સિટી કઈ, સોરી my mistake.
Kutiyana city હે ભાઈ. ભગીરથ ના ગામમાં
જો ભાઈ જો ભાઈ આગળ આગળ જાય હે હામિયા. જો મજા આવે આપણે વાહે હે થોડા. જો ભાઈ જો ભાઈ આ આપણે આગળ જ્યાં આવી ગયા આગળ. જો રામાપીરના હામિયામાં. જો.
જય રામાપીર જય. વાહ. જો ભાઈ, વા ગાડી એના અંદર જાય ને જોવો, વા ગાડીમાં આવે. જો ભાઈ, જો ભાઈ, my my આવે છે. જય. જો ભાઈ, આપણે વસરાજ હોટેલ આ બેઠા, જુઓ આ બનાવે છે આમ. જો ભાઈ, આ એના સંપલું ને બધું મળે. જુઓ, આ રહી આપણે દુકાની. વાં બેઠા છે વછરાજ ટોટલ જોડે. જો આ સાયકલાનું જો ઘર છે. ભાઈ, આજ છે આપણી બપોરામાં કાં એ આપણી નથી ખબર, એવું બપોરા કરવા બેઠા. જો છે પેલા છે દાળ. વાહ માં, રોટલી છે આના ભેગી,
હા હા, માખણ રોટલી છે ભાઈ,
માખણ રોટલીઓ. વાહ રે વાહ, જમાવટ છે હો બપોરામાં, કઈ નો ઘટે.
કેરી છે, જો ભાત છે,
જો કેરી હે, આમ એમ ચાલ્યું ચાલ્યું ખાઈ ગયું, ગોઠડી રાખે. જો ભાત છે ને પછી છે આપણા આથણા, પછી દહીં છે.
ભાત ભાત છે ભગીરથ, દહીં છે, સાસ છે, જો તાર ઠંડી ઠંડી.
જો સાસ છે, આ કેવી મસ્ત ટાઢી ટાઢી સાસ છે. હાલો, કોઈને બપોરા કરવા હોય તો ને છે. આ છે ભૂંગળા. જો દાળ ભાત ભેગા મજા આવે ભાઈ કોઈ ખાવાની, બાકી બહાર નહીં.
એમાં પાણી આવી જાય હો ભલી.
ફરફર હે, જો આ ફરફર કહેવાય, સોરી ભૂલી ગયો, ફરફર હે ને ભાઈ છે. અટાણા જમાવટ વાળી બપોરા કરવામાં.
જે ફૂગે ગયા.
હાલો, બધાને બપોરા કરવા હોય તો આવી જાઓ. આપણે હેને આપણા પાડોશીની વાડીએ આવ્યા અટાણ. જો ભરત તો જો કેવું રૂપારો હોય. જો જો ભાઈ, આ ખડ તો જો તમે એક કરે કવડ્યું શું હે, જોઈ લો, ખડ કવડ્યું હે. જો તો ખરે, ઢોર ખાલી એક પૂરો ખાઈને આખું ધરાઈ જાય. જોઈ લો કેટલું ઊંચું હે, મારે મુંચી ઊંચું હે. જો ભાઈ, જો આ છે ભીહું, જો આ કુંડો હે, વાઈવ હે, આ ભીહું તો જો એટલે જોઈ લો કેવું મસ્ત હે. આપણે અટાણા આવ્યા હતા ને કે હું કે પાડો, હું કે થોડોક વિડીયો શૂટિંગ કરી લઈએ. જો જોઈ લો તો મસ્ત મજાનું હે. જો તો આમ જોઈ લ્યો, અહીંયા ભીહું છે કે મસ્ત હે, વલ્લો હે, અહીંયા લીમડા હે, આ વા બધા મારી માન બેઠા. જો જોઈ લ્યો નજારો, જોઈ લ્યો ફર ભાઈ તમે. ભાઈ અટાણે એવો સાડા આઠ વાગે વ્યારા કરવા બેઠા ને આપણે પાડોશીને વાડીને ગયા, એટલે અટાણે આપણે સાડા આઠ વાગે વ્યારા કરવાનો વારો આવ્યો. આપણે નાહી ધોઈ લીધું. જો મારા માથાના વાળા થોડાક ભીના લાગતા હે, અટાણે નાયા. અટાણે વ્યારામાં કામ હોય ખબર ને જોઈએ તો લગભગ ત્યાં બાજરાના રોટલા બરોબર.
જો બાજરાના રોટલા હે ભગીરથ. હા,
આ તો આપણા ફળફળ આ આવતી આપણે બપોરે તરીકે નહીં ફળફળ દહીં છે, પછી બતાડો શાહ હે,
રૂપારમાં આથણા હે, આમાં હે ગુંદાના મરસાના હે.
આથડા હે, આમાં હે બીજા મરચાના, આમાં છે ગલકાનું શાક મસ્ત બન્યું.
આમાં ગલકાનું શાક આજ તો મસ્તીનું કોઈ બન્યું અસલનું.
હાલો બધા વ્યારા કરવા અને અટાણે આપણે વ્યારા કરવા બેઠા. અટાણા હમણાં વ્યારો કરે ને એડિટિંગ કરવા ભાઈ અટાણે આપણે બ્લોગ મૂકવો જ જોઈએ, એટલે આપણો ટાઈમિંગ સૂકવી ન જોઈએ. એટલે અટાણે હમણાં આપણે વ્યારા કરીને પરપરા ફટાફટ ખાય એ અપલોડ કરવા બેસી જવાનું. હમ હાલો કઈ વ્યારા કરવા હોય તો જમાવટ વાળી છો. આજનો બ્લોગ આપણે આ જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દીજો ને એક મસ્ત કોમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી બાય બાય.